નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સુશાસનના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાતભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. પ્રધાનમંત્રીના અવિરત માર્ગદર્શન હેઠળ ગુજરાતે છેલ્લા બે દાયકાથી વધુ સમયગાળામાં સર્વાંગી વિકાસની હરણફાળ ભરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર સાતથી પંદર ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન આ વિકાસ યાત્રાને જન જન સુધી પહોંચાડી રહી છે. Banaskantha કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં જિલ્લાના ગ્રામ્ય પંથકમાં સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ રથ પરિભ્રમણ કરી રહ્યો છે. આ વિકાસ રથનું વડગામ,જલોત્રા અને મોટાસડા ખાતે ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આયોજિત કાર્યક્રમોમાં વિવિધ વિકાસ કામો કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત લાભાર્થીઓને વિવિધ સહકારી સરકારી યોજનાઓના લાભોનું વિતરણ, સફાઈ ઝુંબેશ તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયા હતા. Banaskantha જિલ્લાના વિવિધ તાલુકાઓમાં દરરોજ ત્રણ ગામોના વિકાસ રથનું આગમન થઈ રહ્યું છે. આ રથ દ્વારા ગામ વિકાસના કાર્યોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત અને લાભાર્થીઓને લાભ વિતરણ કરવામાં આવી રહ્યા છે.